રાપર તાલુકાના સુવઈ ખાતે આવેલ હાઈસ્કૂલનું સો ટકા પરિણામ જાહેર થયું. શાળામાં ખુશાલીનો માહોલ, વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન આપતા ટ્રસ્ટી. રાપરથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ જાહેર થયેલ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું અને સામાન્ય પ્રવાહનું પરિણામમાં સરકારી માધ્યમિક અને ઉત્તર માધ્યમિક સુવઈ, તાલુકો રાપરે સો ટકા પરિણામ પ્રાપ્ત સાથે અનેરી સિદ્ધિ હાંસલ કરી છે. સાથોસાથ એક વિદ્યાર્થીની સોનેરી સિદ્ધિ પણ હાંસલ કરી છે, જેમાં સોનારા અનુષ્કાબેન ડાયાભાઈ એ વન ગ્રેડમાં અને સાત વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડમાં પરિણામ મેળવ્યું છે. એ વનમાં નેવું પોઈન્ટ ચૌદ ટકા, સાત વિદ્યાર્થીઓ પંચ્યાસીથી વધુ ટકા ગુણ મેળવેલ છે. તેર વિદ્યાર્થીઓ પંચોતેરથી એંસી ટકા ગુણ મેળવ્યા છે. આમ એકાવન વિદ્યાર્થીઓ પરીક્ષા આપી તેમાં તમામ પાસ થઈ ગયા છે. ગત વર્ષની સરખામણીમાં સો ટકા પરિણામ મેળવતા હાઈસ્કૂલના આચાર્ય મહેશ ભટોઈયાએ શાળા પરિવાર વતી સ્ટાફગણ અને સુવઈ એકતા ગ્રુપના ચેરમેન વાડીલાલ શાહને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે અને ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓને પણ અભિનંદન પાઠવવામાં આવ્યા છે.